ગોઠવી દેવામાં આવેલો છે અને પચીસ હજાર જેટલા અંદાજે પોલીસ કર્મચારી અને અધિકારીઓ જે છે તૈનાત રહેશે અને આખે આખી રથયાત્રાનું સુરક્ષા કવચ જે છે એ જે તૈયાર કરવામાં આવેલું છે, જેની અંદર ટેકનોલોજીનો ખાસ કરીને ઉપયોગ પણ કરવામાં આવેલો છે. આ તમામે તમામ દ્રશ્યો આપણે જે જોઈ રહ્યા છીએ અત્યારે જગન્નાથ મંદિર ખાતેથી જોઈ રહ્યા છીએ, જ્યાં આપણે નજરોમાં જોઈ શકીએ છીએ કે આખરે પોલીસ અધિકારીઓને જે છે એ પણ તૈનાત છે. સર, આજે ભગવાન જગન્નાથની રથયાત્રા છે, કેવા પ્રકારનો બંદોબસ્ત અને શું શું બંદોબસ્ત અને શું ધ્યાન રાખવામાં આવ્યું?
આજે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા છે, એના માટે પોલીસ દ્વારા જે બંદોબસ્ત છે એની તૈયારી બે મહિના પૂર્વથી કરવામાં આવેલ છે અને આજે પંદર હજારથી વધારે અધિકારી અને કર્મચારી રથ ઉપર અને બંદોબસ્તમાં રસ્તા ઉપર રહેશે. આપણે મૂવિંગ બંદોબસ્ત છે, જેમાં અખાડા રથ છે અને ટ્રકો છે અને ભજન મંડળીઓ છે, એની સાથે સાથે જે આખા સોળ કિલોમીટરના જે રૂટ છે એના ઉપર બંદોબસ્ત રહેશે. અને આ વખતે જે ટેકનોલોજી છે એના ખાસા વધારા ઉપયોગ કરવામાં આવ્યા છે અને આખી રથયાત્રા શાંતિપૂર્વક નીકળશે અને પોલીસની સુરક્ષામાં નીકળશે એવા પોલીસના બંદોબસ્ત કરવામાં આવ્યા છે.
હા, જે દર્શન કરવા આવશે એમને શું સંદેશો છે, ખાસ કરીને વ્યવસ્થા જળવાઈ રહે માટેથી?
આપણે જે શ્રદ્ધાળુઓ છે એ મોટી સંખ્યામાં આવનાર હોય એના માટે ટ્રાફિકના ડાયવર્ઝન કરવામાં આવેલ છે, પાર્કિંગની જે છે આજુબાજુમાં સગવડ છે અને શ્રદ્ધાળુઓથી વિનંતી છે કે જર્જરિત મકાન ઉપર ના ચડે અને જેનાથી કોઈને જાનહાનિ કે બીજે કોઈ નુકસાન ના થાય.
તો આ હતા જેસીપી નીરજકુમાર બરગુજર. ટ્રાફિક બાબતે વાત કરીશું તો ટ્રાફિકની વ્યવસ્થા કેવા પ્રકારની ગોઠવવામાં આવી છે અને શું શું વ્યવસ્થા કરવામાં આવેલી છે?
ટ્રાફિકને લગતા તમામ વ્યવસ્થાઓ રેડી છે. સવારના રોડ ઉપર પાર્કિંગ વ્યવસ્થા, અમારા ત્રણ ડીસીપી કક્ષાના અધિકારી, ચાર એસીપી અને પીઆઈ, પીએસઆઈ અને સાતસો સિત્તોતેર જેવા પોલીસ કર્મચારીઓ છે, ટ્રાફિક બ્રિગેડના માણસો છે અને પ્રોપર બંદોબસ્તનું સરસ આયોજન છે.
તો ટ્રાફિકને લઈને પણ ખાસ વ્યવસ્થા જે છે કરવામાં આવેલી છે. કુલ ત્રેવીસ હજાર જેટલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ જે છે તૈનાત રહેશે. કંટ્રોલ રૂમ ખાતે જે છે એઆઈ કેમેરાને લઈને જે છે આખા શહેર ઉપર સર્વેલન્સ જે છે કરવામાં આવશે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદય રંજન, ઝી મીડિયા, ahmedabad.
ભગવાન જગન્નાથજી જે રથમાં બિરાજમાન થઈને, જે રથમાં સવાર થઈને નીકળે છે તેનું પણ એક ખાસ મહત્વ છે. તે રથનું નામ છે નંદીઘોષ. કહેવાય છે કે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલ છે. આ રથને સંપૂર્ણ રૂપે પીળા રંગથી શણગારવામાં આવે છે. ભાઈ બલભદ્રને મળેલ રથ તાલવન છે. તે દેવતાઓએ આપેલ હોવાથી તેનું નામ તાલધ્વજ છે. આ સુભદ્રાના રથનું નામ પદ્માધ્વજ છે. રથયાત્રામાં સૌ પહેલા આગળ મોટા ભાઈ બલરામ, વચ્ચે બહેન સુભદ્રા અને છેલ્લે શ્રી કૃષ્ણના રથની સવારી નીકળે છે. થોડી જ વારમાં ભગવાનની આંખોના પાટા ખોલવામાં આવશે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પહિંદ